હેલો, એસપી ભદ્દીમાન બોલી? હા, આ જગ્યાએ મેં મર્ડર કર્યું, તારે થાય કર લે. હા હા હા, મળી લો, મળી લો અમને. હો, કોક દાડો મળી લો.
લીધા ટુ કીધું. સોરી સર.
સાહેબ, લાશ કોણ છે? લાસ્ટ ફોન આવ્યો તો હોય, ટ્રેસ કરાવડાયો ફોન. લાશ આટલામાં જ છે, આપણે ગોતવાની આટલામાં જ પડી. ફરી ભરો.
હાલો શ્રેયા, શું કરી કાઢું?
દયા બટી સીધે યાર લેતા હોય.
ક્યાં? ગોતું ગોતું લાશ તો ગોતું.
ગોઠવાન કરો, લાશ જવાનું.
મારી હાવરું જોવા જઈને પડ્યું છે. એક તો ખરાબ ઉપર ખાવાના ટાઈમે જોવાનું તો ભાઈ ભૂખવા નાખવી પડે. ભાઈ 200 રૂપિયા દાડી એક તો રાખે છે, ભૂખ્યા પેટે કોમ કરવું પડે. તો કેમ પડ્યો હશે શીખર? અરે આ પડ્યો. એ દયા ચાલુ ને સર, એસીપી સર, લાશ હોય હે.
આ વિડીયો પર સારી લાઈક આવી મારે. મને લાગે હું ઇન્સ્ટાગ્રામમાં સેલિબ્રિટી બની ગઈ. લે આ લાશ ગોતો આયા. તો ભાઈ કોમ કરતા હે નહીં, બધાના બહો બહો કાપવા પડશે.
લે આ કેટલે રહ્યા શિખર મજૂરી એક તો બોલાય પોતે શિખર તો કેમ ગપ્પા મારી યાર. સારું કે સાહેબ? હા બોલો. આપણે ડીસીપી સાહેબના માથામાં વાર તો હતા ને, આ હતા બધા ઘણા ઘણા વાર તો ને આવી ગયા.
એ તો મેચ લગાય વાલા.
નકરી વાર એમ?
હા નકલી હે.
હા હારું ટકલું છે એમાં. એમાં બોલવાનું પાવાનું હતું નહીં.
સારું માઈક આંગળી છે.
ઓય મળી લાશ.
આ રહી સાહેબ, આ રહી.
સરસ સરસ. લાશને તો બહુ જબર મારે છે. આના સારું કે ઉઠાઈને આપણી લેબમાં લઈ જો.
ખતરનાક પાડી
આપણા બે માણસો લઈ લેવડો ઉઠાય.
સાહેબ, એના માટે ગાડી આવી નહીં ઉઠાઈ. અમને મારો પગાર નહીં મળતો.
50-50 રૂપિયા વધારે આલ દેવું.
એટલે એ પણ આ કોકને મરી લોડવાનું અમારે બુડો.
તે આપણું તો કોમ જ મરેલા નડવાનું હોય.
લે હાલો, લે હું ઉઠાઈ દઉં, હેડો હું ઉઠાવડા દઉં, હેડો
બસ સારું કે સાહેબ લઈ લે. તમે બે આવો, તમે સાહેબ તમે બે.
લે હેડો
મારે ઉઠાવવાની ઉઠાવી પડે લ્યા.
આમાં કરતા બધા હજી તમે રહો.
લે હાલો ઉઠાઈ
લે આપણે હવે તો
નવા માણસો રાખો.
ગાડી વાડી બોલાય કે પછી?
હાલ મારો પારણીએ ઝૂલે.
લે સાહેબ જલ્દી હટો, ભૂખ લાગે.
અલ્યા આવું નહીં કરવાનું યાર.
લે આ તો રહેવાનું યાર, મસ્તી તો હોય ને.
અરે લાશને વાગી જશે યાર.
વાગી જાય વાગી જાય, આપણે શું કરીએ?
એવું કરો કભે કરી લો,
હવે મરી જ ગયો હે ને.
સારું કવે કવે કરી લઈએ.
કભે કરી લો, કભે કભે પણ જલ્દી કરો, ભૂખ લાગી બુડો.
ગમે કર લો તાર મદદ કરાવ થોડી.
સાહેબ એના પ્રૂફ અંગત લેવા જાઓ, પેલા ચપ્પલ પડી રહ્યા હે.
એના ચપ્પલ ગદ્દા ગદ્દા છે સાલા, પહાડમાં પડીને આઈ લાગી છે.
આનો લેબમાં લઈ જવું પડશે.
લેબમાં તો લઈ જવું પણ ચોર આટલામાં જ છે, એટલે ચોરને ગોતીને આપણે જવાનું.
બહુ આગળ નહીં જોયે છે કે
ઘરે નહીં, હવે બધું કોમ પતાઈને જ જવાનું.
દયા કે ભૂખ લાગી
દયાને ભૂખ નહીં, એને શ્રેયાની ભૂખે આખી જિંદગી.
મને લાગી, મને લાગી.
બહો બહો કાપી નાખ. ઓય કઈ બાજુ શેઠ?
ગયા.
બસ આ ખેતર ઓટો મારવા જવું.
શેઠ તમારો હિમ ને, એટલે હવે કોઈ થયું તમને ખબર હે?
હા હા, એક લાશ પડી હતી આગળ.
તો ફોન કેમ ના કર્યો અમને?
તમે ફોન કેમ ના કર્યો અમે?
મારે શું ખબર કે હું ફોન કરું, આપણે તો એવો ઇન્ટરેસ્ટ નહીં રાખવાનો.
ઇન્ટરેસ્ટ નહીં આખા મોણાની અને આ બધું ઉઠાઈને તમે
આ બધા
ઉભો રે તું, ઉભો રે તું, પેલા ઉભો રે.
હેડે છો પેલા ઉભા રહો.
બોલ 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 ને તું.
ઉભો રે તું અહીંયા.
બોલ એટલે તમારી આ પદ્ધતિ વાત કરવાની. અમે કોની તમને ખબર હી?
અમને ક્યાં વાર
ગયા આ વધારે બોલી ગયો.
તાર દેખા.
આધાર કાર્ડ લાય તારું.
જાઓ હતા કે નહીં, ફોટો ચાલશે
આનો અવાજ મેં ચોક વાપરેલો લાગે. નીકળવાનું નહીં. લડો, એને પેલા પૂછપરછ કરીએ આપણે.
એવું કરવું હો.
ઓય જવાન,
જવાન ઉભો રે, ઉભો રે.
ઓય એક મર્ડર થયું તમને ખબર હે? અને અમે સીઆઈડી વાળા હઈ અને અમે ગોતવા આયા ચોરને, અને આખા ઇલાકામાં તમે એકલા જ દેખાણા અમને.
બીજું હે કોણ આ ઇલાકામાં? હે કોણ આ બીજું કોઈ ના હોય ઇલાકામાં.
કેમ આ બધા ખેતર તમારા જ છે એકલાના?
ના ના, અમારા જ છે.
તો એ ખરાબ બપોરે તમે શું કરો હતા? તો બધાને ઊંઘવાનો ટાઈમ છે.
હું રહું જ છું ભાઈ,
ઓય ચોકન રહો.
હું ખબર નહીં હવે, હું અલગ અલગ ઠેકાણું મારું, બરોબર.
ગયા તો આની ઉપર શક પડી ગયો.
સમજાય ને થોડું.
તમે યાર આ પેલા સાઈડમાં મૂકી દો યાર,
એ એક મિનિટ, તારા ટચ નહીં કરવાનું, જે હોય બધું મારે.
સાઈડમાં મૂકી દો. કોની ચેકિંગ કરો પેલા. આપણે તેરા નંબર પર ફોન કરો, જેનો ફોન આવ્યો તો તેરા નંબર પર ફોન કરો.
ફોન કરજો દયા, કરજો. ઠીક છે.
એ આની ઉપર જ ફોન આવે છે, પકડો આને.
ફોન તો વાની જોડે. પકડો પકડો.
ચમ મારે તો એને
મારે એના જમીનનો ભાગ જ નતો આલો.
ચમ ભાઈઓનો ભાગ આલવો નહીં તારે તને ખબર પડતી નહીં?
લે નહીં આલો ને તૂટી જઈશ લે હમણાં.
લે આને સમજાઈ રહ્યો ને કે એકી ગોળીએ હું પતાઈ નાખીશ આને.
એ સાહેબ છે.
શું હોય?
પિસ્તોલ લઈને નહીં આવે ને કે તને દેખાડી દો તાજ કોટ કાઢ્યો કોઈ જોડે ના આવત.
અલ્યા સમજા દો ભાઈ, તમે સમજા દો ને યાર.
સાહેબ તમે આગળ જતા રહો સાહેબ, તમે તમારે તમે વસોડશે હમણાં ખોટા.
હવે સમજાવો લે, સમજાવો અમને સમજાવો.
પણ ખોટી બે ધોલ ખાઈને તમે જહો યાર, જતા રહો ના.
ઓય આ બાજુ, ઓ બાજુ, આ બાજુ,
આ તો અમારા જોડે કંટ્રોલ રે આવ્યો. અલ્યા આ તો અમારા જોડે કંટ્રોલ રે આમ રે ના.
અલે હાલ પતાઈ દીધો હે.
આ બાજુ. પૈસા નહીં આલે તમને પાહો આ લુખ્ખો હે. આ બાજુ
અરે લાવા દે લે તું.
સાહેબ જલ્દી જલ્દી મને હવે બસ એને પકડ નાખો, બધા પકડો, એને પકડો પેલા
ક્યાં ભેગો કરો.
અને હેડો તારા અને જેલના હરિયા બતાવીએ.
પકડ નાખો. આને જેલના હરિયા બતાવવાના હે. અને મિત્રો તમારે જે ભાઈઓનો ભાગ થતો હોય એ તો આલવો જ પડે, જમીનમાં કોઈનું કોઈ હાલવાનું નહીં અને ચાલશે નહીં.
નહીં આલવાનો, મર્ડર કરી દેવાનું, મર્ડર નહીં.
મિત્રો તો જમીનમાં જે ભાગ આવતો હોય એ હાલવો પડે, આપણે આવી રીતે મદદ વદદ ના કરાય. અને જે થતું હોય એ ભાઈઓના ભાગમાં એ તો હાલવું જ પડે આપણે. અને કર્મા જોઈ રહ્યો છે, ભગવાન માતાજી જોઈ રહ્યા છે, એટલે જે થતું હોય એ હાલ દેવાનું. અને આવી રીતે કોઈ દાડો આવો પ્રયાસ કરવાનો તમારે જરૂર નથી. અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. બોલો જય હિન્દ.
એ.